ભાયલીમાં ચાલી રહેલી કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરતા શ્રમજીવી પરિવારની 5 મહિનાની દીકરી ઉપર બિલ્ડરની ઇનોવા કારનો ટાયર ફરી જતા દીકરીનું દુઃખદ મૃત્યુ નિપજ્યું હતું. નાની બાળકીને ગોદડી ઉપર સુવડાવીને માતા પિતા કામ કરી રહ્યા હતા, ત્યારે બિલ્ડર કાર લઈને સાઇટમાં દાખલ થયો હતો અને અકસ્માત સર્જાયો હતો. પરિવાર બાળકીને ગોત્રી હોસ્પિટલ લઈ ગયો હતો, જ્યાં ડોક્ટરે બાળકીને મૃત જાહેર કરી હતી. તાલુકા પોલીસે બિલ્ડર સામે ગુનો નોંધી સાઇટના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. મૂળ દાહોદના અને હાલમાં વડોદરા નજીક શેરખી ગામ ખાતે રહેતા વિનુભાઈ વશનાભાઈ પણદાએ તાલુકા પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે હું કડિયા કામ કરું છું. મારી પત્ની માનસી તથા 5 માસની નાની દીકરી છે. છેલ્લા 4 દિવસથી ભાયલી સોપાન 55ની નવી બનતી સાઇટનું કડિયા કામ કરીએ છીએ. 19 ડિસેમ્બરના રોજ સવારના 9 વાગે હું મારી પત્ની, નાની દીકરી અનન્યા તથા નાનો દીકરો આર્યનને અમારી સાથે ભાયલી સોપાન 55ની સાઇટ ઉપર સાથે લઈને આવ્યા હતા. પત્નીએ અનન્યાને અમારી સાઇટના ગેટની બાજુમાં જમીન ઉપર ગોદડી પાથરીને સુવડાવી હતી અને દીકરો તેની સાથે રમતો હતો. હું, મારી પત્ની, પિતરાઈ ભાઈ ત્રણેય જણા સાઇટ પર પેવર બ્લોકનું કામ કરતા હતા. તે દરમિયાન આશરે 9 વાગીને 30 મિનિટે બિલ્ડર ઇનોવા કાર બહારથી લઈને આવ્યો હતો અને મારી દીકરી અનન્યાના માથા પર કારનું ટાયર ચડાવી દીધું હતું. દીકરો રડવા લાગતા અમે સ્થળ પર ગયા હતા, ત્યાં દીકરીને માથા તથા કાનમાંથી લોહી નીકળતું હતું. દીકરીને સરકારી દવાખાને લઈ ગયા હતા, પરંતુ દીકરીને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેને 108 એમ્બ્યુલન્સ મારફતે ગોત્રી સરકારી દવાખાને લઈ જતા ફરજ પરના તબીબે મૃત જાહેર કરી હતી. તાલુકા પોલીસ દ્વારા પીએમ કરાવી મૃતદેહ કોલ્ડ રૂમમાં મૂકવામાં આવ્યો હતો. તાલુકા પોલીસ દ્વારા પત્રકાર પરિષદ યોજી સમગ્ર મામલે માહિતી આપી હતી. અધિકારીના જણાવ્યા અનુસાર અકસ્માત સર્જનાર કાર સોપાન સાઇટના બિલ્ડર જીતુ પટેલની હતી અને બિલ્ડર કાર ચલાવતો હતો. તાલુકા પોલીસે અલગ અલગ ટીમો બનાવી સાઇટના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે અને આરોપીને શોધી કાઢવાના ચક્રો ગતિમાન કર્યા છે. ભાયલીમાં કન્સ્ટ્રકશન સાઇટ પર કરુણ અકસ્માત, ઇનોવા કારનું ટાયર ફરી જતા 5 મહિનાની બાળકીનું મોત.
ગઈકાલે સવારે 9:30ના આસપાસ સોપાન 55 એક સ્કીમ છે ભાયલી વિસ્તારમાં, ત્યાં એક જીત પટેલ કરીને જે ઓનર છે જે સાઇટના, એમના દ્વારા ઇનોવા ગાડી લઈને અંદર આવતા હતા ત્યારે એક બાળકી હતી, એને પર ટાયર ફરી વળતા બાળકીનું ત્યાં સ્થળ પર જ મૃત્યુ થયું છે. અને આ જે સ્કીમનું નામ છે સોપાન 55, એ ભાયલીમાં સિચ્યુએટેડ છે અને એના જ આ ઓનર હતા જીત પટેલ. ઘટના જે બની એના બાદ દીકરીને હોસ્પિટલ લઈ જવામાં આવી અને દીકરીને મૃત જાહેર કરવામાં આવેલી હતી. ત્યારબાદ આ જે બિલ્ડર જે છે એ ત્યાંથી ભાગી ગયેલ છે અને પોલીસની અલગ અલગ ટીમો દ્વારા સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવામાં આવી રહી છે અને આ જે એક્યુઝ છે એને પકડવાની આગળની કાર્યવાહી ચાલુ છે.
એ વખતે દીકરી ત્યાં સૂતેલી હતી અને આડી પડેલી હતી, એટલે આ જે બિલ્ડર જે છે એ અંદર ગેટમાં એન્ટર થતેલા ત્યારે જ એના પર આ ટાયર એનું ફરી વળ્યું. એ સીસીટીવી અત્યારે પોલીસ ચેક કરી રહી છે અને એ તપાસમાં આગળ જે ડિટેલ આવશે આપની સાથે પણ એ શેર કરીશું. બિલ્ડર જે છે જીત પટેલ, એ પોતે જ આ ગાડી ચલાવી.